નમસ્કાર, આ વિડીયોમાં આપણે વાત કરીશું નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની. તો તેના ફ્રન્ટ પેજ પર સરસ મજાનું બાગ બગીચાનું ચિત્ર છે.
આપણે અનુક્રમણિકાની વાત કરીએ તો 1થી લઈને કુલ 56 સુધી પ્રવૃત્તિઓ આપેલી છે. આ વિડીયોમાં આજે આપણે 1થી 10 પ્રવૃત્તિ વિશે સમજીશું. પ્રવૃત્તિ 1, મારો પડછાયો. તો અહીં સૂર્યપ્રકાશ કે લાઇટમાં પડતા પડછાયા અહીં આપેલા છે. આપણે જોઈએ તો ગાયનો પડછાયો અહીંયા જોવા મળે છે, તો આપણે તે જોડીશું. પોપટનો પડછાયો અહીંયા જોવા મળે છે, તો તેને જોડવાનો છે. એક બાળક છે, એનો પડછાયો અહીંયા છે. એવી રીતના આ ટ્રેનનો પડછાયો અહીંયા છે, સિંહનો પડછાયો અહીંયા છે. પડછાયો જોવા મળે છે તે આપણે જોડીશું. પ્રવૃત્તિ 2, મને શોધો ભાઈ. અહીં વિવિધ અંકો આપવામાં આવેલ છે, તે પૈકી 3, 5 અને 8 અંક ક્યાં છે તે શોધવાના છે આપણે. અને જ્યાં 3 અંક દેખાય તેના પર વર્તુળ કરીશું, જ્યાં 5 અંક દેખાય તેના પર ચોરસ કરીશું અને જ્યાં 8 દેખાય તેના પર આપણે ત્રિકોણ કરવાના છે. આવી રીતે 8 પર ત્રિકોણ, 5 પર ચોરસ કર્યો છે, 3 પર વર્તુળ કર્યું છે. એ રીતના આપણે જ્યાં જ્યાં 8, 5, 3 દેખાય ત્યાં આપણે વર્તુળ, ચોરસ, ત્રિકોણ કરવાના છે. પ્રવૃત્તિ 3 છે, ગણો અને જોડો. તો અહીંયા ડાબી બાજુ અંક આપેલા છે અને તેની સામે દેખાતા ચિત્રો તે આપણે ગણીને અંક સાથે જોડવાના છે. આપણે દડા ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો 9 દડા થાય છે, તો આપણે ડાબી બાજુ 9 અંક આપેલ છે તેની સાથે જોડીશું. એવી રીતના ચોકલેટ તો 1, 2, 3, 4 છે, તો 4 સાથે આપણે જોડીશું. બકરી 1 છે તો આપણે 1 સાથે જોડીશું. એવી રીતે છત્રી તો 1, 2, 3, 4, 5, 6, 7, 7 છે તો આપણે 7 સાથે જોડીશું. ત્યારબાદ નગારું, તો નગારું 1 અને 2 છે તો આપણે 2 સાથે જોડીશું. એવી રીતના પતંગ, તો પતંગ 1, 2, 3, 4, 5 છે તો આપણે 5 સાથે જોડીશું. કબૂતર, તો કબૂતર 8 છે તો આપણે 8 સાથે જોડીશું. તરબૂચ તો 6 છે તો આપણે 6 સાથે જોડીશું અને કેરી 3 તો 3 સાથે જોડીશું.
આવી રીતે વ્યવસ્થિત ગણીને જોડવાના છે.
પ્રવૃત્તિ 4, મારા પીછા. તેમાં પક્ષીના ચિત્ર આપેલા છે. પક્ષીના ચિત્ર સાથે તેના પીછાને જોડવાના છે. તો અહીં જો આ ચિત્ર મોરનું છે, તો મોરનું પીછું અહીંયા છે, તો આપણે આવી રીતે જોડવાનું છે. ત્યારબાદ કાગડો, તો કાગડાનું પીછું અહીંયા છે. પોપટ, તેનું પીછું અહીંયા છે. કુકડો, તો એનું પીછું આ છે. કબૂતર, તો એનું પીછું આ છે. એવી રીતના આપણે જોડવાના છે. પ્રવૃત્તિ 5, રામહાટ. તો તેમાં ડાબી બાજુ પૈસા આપેલા છે અને સામે છે ચિત્ર. તો પહેલાં જોઈએ, 1 રૂપિયો છે, તો 1 રૂપિયાનું શું આમાંથી આવે? તો ચોકલેટ આવે, તો ચોકલેટ સાથે આપણે જોડવાનું છે. એવી રીતે 2 રૂપિયાનું શું આવે? તો 2 રૂપિયાનું રબર આવે. 5 રૂપિયાનું શું આવે? તો 5 રૂપિયાની પેન આવશે, તો પેન સાથે જોડીશું. 10 રૂપિયાના કલર આવે અને 20 રૂપિયાનું શું આવે? 20 રૂપિયાની નોટબુક આવે.
આવી રીતે આપણે વ્યવસ્થિત જોડીશું.
પ્રવૃત્તિ 6, મુસાફરીની મજા. તેમાં આપણે જમીન પર ચાલતા વાહન, હવાઈ માર્ગે ચાલતા વાહન, જળ માર્ગે ચાલતા વાહન અને પાટા પર ચાલતા વાહન. અહીં ફન પેજ આપેલું છે, તેમાંથી આપણે વાહન કાપીને લગાવવાના છે.
આવી રીતે ફન પેજ પરથી વ્યવસ્થિત કાપીને લગાવીશું.
પ્રવૃત્તિ 7, મારો ચિત્રકોશ. તેમાં આપણે પ્રાણીના ચિત્રો, ઘરની ચીજવસ્તુઓના ચિત્રો, ઇલેક્ટ્રિસિટીથી ચાલતા સાધનોના ચિત્રો અને ખાવાની સામગ્રીના ચિત્રો આપણે શોધીને અહીંયા લગાવવાના છે.
અહીં નમૂનારૂપ ચિત્રો આપેલા છે. તમને જે પણ પ્રાણીના, ઘરની ચીજવસ્તુઓના, ઇલેક્ટ્રિસિટીથી ચાલતા સાધનો કે ખાવાની સામગ્રીના ચિત્રો મળે તે તમારે કાપીને અહીં લગાવવાના છે.
પ્રવૃત્તિ 8, ઘર છે. અહીં 4 ગાડીઓ પૈકી કોઈ પણ 2 ગાડી છે એ ભૂલ ભૂલામણીના રસ્તેથી ઘરે પહોંચશે, તે પેન્સિલથી આપણે દોરીને બતાવવાનું છે. તો આપણે જોઈએ તો આમાંથી આ ગાડી અને આ ગાડી, બે ગાડી જો આવી રીતના ઘરે પહોંચે છે. આ ગાડી તો અહીંથી આવી રીતના ઘરે પહોંચશે અને આ ગાડી આવી રીતના અહીંથી ઘરે પહોંચશે અને આ બંને ગાડી છે એ ઘરે પહોંચશે નહીં. જો અહીંથી શરૂ કરીએ આપણે તો અહીં રસ્તો નથી અને આ ગાડી પણ આગળ રસ્તો નથી, એટલે આ ગાડી પણ ઘરે પહોંચશે નહીં.
આવી રીતના તમારે રસ્તો બતાવવાનો છે. પ્રવૃત્તિ 9, ભૂલ શોધો. તો આ એક સરખા દેખાતા બંને ચિત્રોમાં કંઈક વસ્તુ ગુમ થઈ ગઈ છે, તો આપણે તેનો તફાવત શોધી તેના પર વર્તુળ કરવાનું છે. તો અહીં જોઈએ આપણે, તો અહીં ફૂલ છે, અહીં ફૂલ નથી, તો એ તફાવત, એના પર આપણે વર્તુળ કરવાનું. અહીં પણ તફાવત છે, તો આપણે બંને જગ્યાએ વર્તુળ કરવાનું છે. અને ત્યારબાદ અહીં પણ તફાવત છે, અહીં ઝાડ છે, અહીં ઝાડ નથી, તો બંને પર આપણે વર્તુળ કરવાનું છે. ત્યારબાદ પ્રવૃત્તિ 10, મને બનાવો. તો અહીં વિવિધ આકારોથી બનતા ચિત્ર પર છાપા, મેગેઝિન કે રંગીન કાગળના આકારો ફાડી કે કાપીને લગાવવાના છે.
અહીં એક નમૂનો આપેલ છે. તમે તમારી રીતે ચિત્ર પ્રમાણે આકારો કાપીને લગાવી શકો છો. તો આ વિડીયોમાં વાત કરી આપણે 1થી 10 પ્રવૃત્તિની. નેક્સ્ટ પ્રવૃત્તિ હવે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.